નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય ગુજરાત, જય પંજાબ, જય હરિયાણા. હું ગૌતમસિંહ સુદાન, નડિયાદથી સામાજિક કાર્યકર અને પત્રકાર. તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજ અમોને યોગી ફાર્મ પીપલગ રોડ ખાતેના મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમમાં સાંજના ચાર વાગ્યાના સમયે જતા રોકવામાં આવ્યા. પોલીસે અમારી અટકાયત કરી, ત્રણ કલાક બેસાડી રાખ્યા. અમારા માનવ અધિકાર, અમારા પત્રકારના અધિકાર તેમજ માઇનોરિટીના શીખ અલ્પસંખ્યકના અધિકારનું હનન નડિયાદ પોલીસ દ્વારા કરવામાં આવ્યું. નડિયાદ પોલીસ દ્વારા મનમાં ફાવે તેમ કોઈ બી માણસને ઉઠાવી લે છે, મનમાં ફાવે તેમ વર્તન કરે છે, મનમાં ફાવે તેમ એમનું કાર્યવાહી કરે છે. ગત વર્ષે જુલાઈ મહિનામાં મારા ભાઈને રસ્તામાંથી ઉઠાવીને જવાહર પોલીસ ચોકી, પેલા નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ભરવાડ લઈ ગયેલા. પછી રાત્રે મેં એક ચાર ચાર એક ચાર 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 નવ ઉપર ફરિયાદ કરી, એમની વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલી પીઆઈ વિરુદ્ધ. ત્યારબાદ ઓગસ્ટ મહિનામાં પઢિયાર કરીને એક પીએસઆઈ છે, બે હજાર ચોવીસમાં ઓગસ્ટ મહિનામાં મારા ઘરે બાર જણા, બાર પોલીસવાળા, જાણે કે અહીં કોઈ આતંકવાદી રહેતું હોય ને એવી રીતે મારા ઘરે ચડી આવ્યા. કશું હતું નહીં, અમે તો કશું કહ્યું બી નહોતું કે એ વખતે બી કંઈક મુખ્યમંત્રી આવવાના હતા નડિયાદ. અને મેં એવું કહ્યું હતું કે હું એ કાર્યક્રમમાં રજૂઆત કરીશ એમને ઈધર કીધર, એ પ્રશાસન તરફથી મને હેરાનગતિ કરવામાં આવતી હતી એ. અને એવું બી કંઈ એવું સજ્જડ એવું કારણ હતું નહીં કે દસથી બાર પોલીસવાળાએ ઘેર આવવું જોઈએ એમ. અમે ઓલરેડી પહેલેથી જવાબ લખાવી દીધેલો કે અમે એવું કંઈ આડું અવળું કામ કરવાના નથી, પરંતુ તેમ છતાં પોલીસ આવીને ઊભી રહી ગઈ હતી. એમની વિરુદ્ધ પણ મેં ફરિયાદ લખાવી દીધેલી હતી, પરંતુ કમનસીબ જુઓ, આ બંને ફરિયાદોનો હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી. અને ખેડા જિલ્લાના ડીએસપી દ્વારા કહેવામાં આવ્યું છે આરટીઆઈના જવાબમાં કે તે પોલીસવાળાઓ વિરુદ્ધ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, કારણ કે તેમનો કોઈ ગુનો બનતો નથી. હકીકતમાં ગેરકાયદેસર રીતે બંને જણા એક વખત મારા ભાઈને ને એક વખત મને જોડે આ માનસિક અત્યાચાર કરેલ છે. માત્ર એટલું જ કે મારો ભાઈ એમના બિઝનેસમાં સફળ છે, હું પણ મારા બિઝનેસમાં સફળ છું, એટલે કે આ પરપ્રાંતીય વ્યક્તિઓ નડિયાદમાં સફળતાપૂર્વક બિઝનેસ કેમ કરી રહ્યા છીએ, એમને પાસેથી અમુક નડિયાદના અસામાજિક તત્વોને હપ્તા જોઈએ છે ઇનડાયરેક્ટલી.
અમુક રાજનીતિક વ્યક્તિઓના લુખા મવાલીઓ જે છે નડિયાદમાં ફરે છે અમુક, તે લોકોને અમે બંને ભાઈઓ નડીએ છીએ. માટે હેરાનગતિ કરવાના ઈરાદે ફરીથી આ વર્ષે પચીસ સાત બે હજાર પચીસના રોજ મને યોગી ફાર્મ ખાતે જવામાં રોકવામાં આવ્યો. મારી મારી પાસે આ ડીવાયએસપી દ્વારા આપવામાં આવેલ, માહિતી ખાતા દ્વારા આપવામાં આવેલ વીવીઆઈપી પ્રેસ કાર્ડ હતું, તો પણ એ લોકોએ આઈડી કાર્ડ આપતી વખતે તો વિચાર્યું હશે ને કે આ કોને આપી રહ્યા છીએ. તેમ છતાં તેઓએ મને કાર્યક્રમમાં જતા રોક્યો, માના મારા મારા માનવ અધિકારનો ભંગ કર્યો, મારા મૂળભૂત અધિકારનો ભંગ કર્યો. નડિયાદ પોલીસ જાણી બુઝીને આ કૃત્ય કરી રહ્યું છે. અમારો કોઈ વાંક ગુનો નથી, એમને અમારો કોઈ ફોલ્ટ હાથમાં આવતો નથી, એટલા માટે એ ગમે તે રીતે કોઈ પણ માર્ગે એમને ફસાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. પણ તમે લોકો ગમે તેટલો પ્રયત્ન કરો, હું તમારા હાથમાં આવવાનો છું નહીં, કારણ કે આપણે ખોટું કરતા છીએ નહીં. ચિંતા કોને કરવાની? જે ખોટું બોલે એને યાદ રાખવાનું હોય કે આ બોલ્યો તો આ બોલ્યો તો. આપણે કરતા જ નહીં કશું એવું. એટલે તમે તમારા નડિયાદમાં જે દારૂ, ઇંગ્લિશ દારૂના સ્ટેન્ડ ચાલે છે ને, એ સ્ટેન્ડ બાબતે ચિંતા કરો, દેશી દારૂની ભઠ્ઠીઓની ચિંતા કરો. આખા ખેડા જિલ્લામાં દેશી દારૂનો જે ગોળ છે એ ગોળ સપ્લાય કરનાર છે નડિયાદમાં એનો શોરૂમ છે, એને બંધ કરવાનું બંધ કરો. જે કરવાનું છે એ કરતા નથી અને ખોટી રીતે અન્ય જોડે અન્યાય કરી અને હેરાનગતિ કરવામાં આવે છે. હું નડિયાદ પોલીસના કોન્સ્ટેબલ, જમાદાર લેવલ, એએસઆઈ લેવલના કોઈપણ કર્મચારીનો વાંક કાઢતો નથી. તે સૌ ઉપર ઓર્ડરના ગુલામ છે, તેમને ઉપરથી ઓર્ડર આપે એટલે એમને કામ કરવું પડે, એમાં એમનો કોઈ વાંક નથી. એમાંથી અમુક તો મારા મિત્રો છે. આ જે ઉપલા લેવલના જે છે ડીએસપી, ડીવાયએસપી, પીઆઈ, આ બધાને ખબર નહીં શું છે કે કોઈ રાજકીય વ્યક્તિના કહેવાથી કિન્નાખોરી રાખી, રીસ રાખી અને અમોને વારે ઘડીએ હેરાનગતિ કરવામાં આવે છે. પણ અમારો છે ને આ મૂછ, આ મૂછનો વાળ પણ વાંકો નહીં થાય. તમારે જે કરવું એ કરી લો. આજે છે મૂછનો વાળ એ બી વાંકો નહીં થાય, સમજ્યા? તમારાથી જે થાય કરી લો, જાઓ. હું તમને ચેલેન્જ કરું છું. હેરાન કરવો છે ને મને, કરો હેરાન.
પણ એ યાદ રાખજો, कानून के हाथ लंबे होते हैं ना, तो गौतम सिंह का हाथ है ना दिल्ली तक लंबा है, એ પણ વાત યાદ રાખજો. તમારા ગેરકાયદેસર ગેરબંધારણીય વર્તણૂક જે કરી છે એ બાબતે તમારી નોકરી પણ જઈ શકે છે, એ બધું વસ્તુ યાદ રાખજો. કારણ કે હું સ્વતંત્રતા સેનાનીનો પૌત્ર છું. તમારે મારા દાદા સ્વતંત્રતા સેનાની હતા એનો પુરાવો જોઈતો હોય તો આવજો મારી પાસે, હું તમને બતાવી દઈશ. મારા પપ્પા પોતે માજી સૈનિક હતા. સ્વતંત્રતા સેનાનીના પરિવારને તમે લોકો બધા હેરાન કરો છો, શરમ નથી આવતી? અને એ પણ નડિયાદમાં.